ઝણકાર વાગતા જ દિવસમાં હજારો ભક્તો મંદિરના દર્શને આવતા હોય છે. ત્યારે ahmedabadના જ ઘાટલોડિયા વિસ્તારમાં આવેલું અખાડા ગુપચુપ હનુમાનજી મંદિરમાં દિવસમાં હજારો ભક્તો ભગવાન શિવ અને હનુમાનજીના દર્શને આવતા હોય છે. જ્યાં માત્ર ભગવાન શિવ જ નહીં પરંતુ ભગવાન ભોળિયાનાથની સાથે રામદેવજી મહારાજ અને શનિ મહારાજની સાથે વૈભવ લક્ષ્મી દેવી પણ બિરાજમાન છે. જ્યાં ભક્તો શીશ ઝુકાવી આશીર્વાદ લેતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. તેમની સાથે જ ત્યાં રહેલી ગાયોને ઘાસચારો ખવડાવી લોકો પુણ્ય પ્રાપ્ત કરતા હોય છે. સાથે જ મહિલાઓ દ્વારા જે આંગણમાં પીપળાનું રોપણ કરવામાં આવ્યું છે ત્યાં પણ ભક્તિ સાથે પૂજા અર્ચના કરતા હોય છે. ભક્તોમાં અનેરો મહિમા જોવા મળી રહ્યો છે. એક નજરે જોતા તો એમ લાગે કે મોટું મેટ્રો સિટી નહીં પરંતુ ગામડું છે.